હાય ગાય, તમે જોઈ શકો છો મિત્રો, આપણા આ સોંગનું શૂટિંગ આપણા દાંતા શહેરમાં થઈ રહ્યું છે અને આપણા ફીઝા ફેશન દુકાન છે ત્યાં આપણું આ લોકેશન ઉપર થઈ રહ્યું છે મિત્રો. અને આ છે ડિરેક્ટર આપણો ફારૂકભાઈ સર. તમે જોઈ શકો છો, બહુ મહેનતથી શીખવાડે છે કે કઈ રીતના એક્ટિંગ કરવી. તો સરસ મજાનું સોંગ આવવાનું છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને કપડાં લઈ લીધા છે નીરવભાને અને લઈને હવે નીકળ્યા છે. સરસ મજાના કપડાં છે મિત્રો, જોઈ શકો છો કઈ રીતે એક્ટિંગ થાય છે. પછી આપનું સોંગ શૂટિંગ કરે છે ડીઓપી આપણા ટીપુભાઈ અને હિરોઈનનું નામ છે ભાવિકાબેન ખત્રી. નીરવભાઈ કલાલ, તમે જોઈ શકો છો કઈ રીતે શૂટિંગ થાય છે. અને મિત્રો, પછી ગંગવા ગામની અંદર આપણા મહાદેવનું મંદિર છે, ત્યાં સોંગનું શૂટિંગ કર્યું હતું. તો સરસ મજાનું ત્યાં લોકેશન છે મિત્રો, જોઈ શકો છો. સરસ મજાનું સોંગ આવે છે મિત્રો. સરસ મજાની એક્ટિંગ કરી રહ્યા છે ભાવિકાબેન ખત્રી અને નીરવભાઈ કલાલ. તો મિત્રો, સરસ મજાના લોકેશન ઉપર આપણા સોંગ શૂટ થયું છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને મહાદેવનું મંદિર છે ત્યાં સોંગનું શૂટિંગ કર્યું છે મિત્રો. આ સોંગ છે નીરવભાઈ જોશીનું, જોઈ શકો છો મિત્રો. આપણા ફારૂકભાઈ, ટીપુભાઈ બહુ મહેનતથી આ સોંગ બનાવે છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, મંદિરની અંદર ભગવાનને પગે લાગે છે, પછી ત્યાંથી નીકળે છે મિત્રો. તો આ સોંગ જોરદાર બનાવેલું છે, યુટ્યુબની અંદર આવી ગયું છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. સોંગની અંદર બહુ મહેનત કરી છે, તમે જોઈ શકો છો. હમણાં સોટી વાગી જઈ હોત તો સીધા દવાખાને લઈ જવા પડોત. જોઈ શકો છો મિત્રો, આ તો અમોને પણ વગાડે એમ કરે છે. અને આ છે આપણા રૂડું રૂપાળું ખાયવાડ ગામ. તો ખાયવાડ ગામની અંદર પુલ ઉપર શૂટિંગ કરેલું છે. જોઈ શકો છો કે હિરોઈન છે, હિરોઈનને ડરાવે છે, કેટલો ગુસ્સો કરે છે. વાહ, આવી બંદૂક તો અમને પણ નથી આવડતી. હા, ફારૂકભાઈ શીખવાડે એ રીતના એક્ટિંગ કરાય. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલ ગરમીની અંદર શૂટિંગ થઈ રહ્યું છે. સોંગ શૂટિંગ કરતાં આખો દિવસ લાગે છે મિત્રો, પણ જોવામાં ખાલી 5 મિનિટ જ લાગે છે, એટલે બહુ મહેનતથી સોંગ બને છે. તો મિત્રો, યુટ્યુબમાં જઈને રજની ડાભી લખજો, ત્યાં સરસ મજાનું સોંગ આવી જશે. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. પછી ગામ પાણોદરા ગામમાં શૂટિંગ થાય છે મિત્રો, તમે જોઈ શકો છો મંદિર છે. આ ગામની અંદર બહુ સોંગ શૂટ થયેલા છે.
તો સરસ મજાનું ગામડા ટાઈપ લોકેશન પણ છે. અને આ છે નીરવભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. એમની એક્ટિંગ કેવી લાગે એ પણ કોમેન્ટમાં કરજો. જોઈ શકો છો મિત્રો, બહુ છોકરાઓ જો શૂટિંગ જોવા માટે આવ્યા છે અને ભાવિકાબેન રડી રહ્યા છે એવું સોંગ છે આ. તો જુઓ મિત્રો, તમને કેવું લાગે એ પણ કોમેન્ટ કરજો. સરસ મજાની એક્ટિંગ શીખવાડી રહ્યા છે અમારા ફારૂકભાઈ. જોઈ શકો છો નીરવભાઈ. જોઈ શકો છો મિત્રો, સંજયભાઈને હીરોઈનને હાથ મારે તો હીરોઈન પણ ગભરાઈ ગઈ અને હીરોને ધોકાવ્યો સંજયભાઈને. જોઈ શકો છો મિત્રો, હીરો પણ વિચાર કરવા માંડ્યો કે પારકા ગામમાં એમનેમ ના ઘૂસાય. તમે જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો આમાં ભાવિકાબેનને કેવી એક્ટિંગ કરી એ કોમેન્ટ કરજો. અને અમારા ફારૂકભાઈ ડાયરેક્ટર, ટીપુભાઈ કેમેરામેન, સરસ મજાનું શૂટિંગ કર્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. જય બાબારી.